આજે ભાવનગરમાં એક વિરોધ પ્રદર્શનના સમાચાર સામે આવ્યા છે, જ્યાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભાવનગર દ્વારા એક ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. અહીંયા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકઠા થયા છે અને NSUI વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. આ વિરોધ પ્રદર્શન ઓડિશામાં NSUIના પ્રમુખ દ્વારા 19 વર્ષીય વિદ્યાર્થીની પર ડ્રગ્સ આપીને દુષ્કર્મ આચરવાના ગંભીર આરોપના વિરોધમાં કરવામાં આવી રહ્યું છે. ABVPના આ કાર્યકર્તાઓ આ ઘટનાની સઘન તપાસ અને આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી રહ્યા છે. ABVPના આ કાર્યકર્તાઓએ આ મામલે યોગ્ય ન્યાય નહીં મળે ત્યાં સુધી તેમનો સંઘર્ષ ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી છે. આ ઘટનાને લઈને વિદ્યાર્થી સંગઠનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
मुर्दाबाद, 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 जिंदाबाद, जिंदाबाद। भारत माता की, भारत माता की। खत्म करो, खत्म करो, खत्म કરો। Student power! राष्ट्र शक्ति! भारत माता की! वंदे वंदे भारत माता की!
તો આ હતા ABVP દ્વારા NSUIના પ્રમુખ દ્વારા યુવતી પર કરવામાં આવેલા દુષ્કર્મને લઈને કરવામાં આવેલ વિરોધ અંગેના સમાચાર. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE news. નમસ્કાર.